રસુલભાઈ સિપાઈ પૂછે છે, તાલુકા વાંકાનેર અને લુણસરિયા ગામથી. મારી જમીન જૂના લુણસરિયામાં આવેલી છે. આશરે 20 વર્ષ પહેલાં જૂના લુણસરિયામાંથી નવું લુણસરિયા અલગ થયેલ છે, જેથી અમારી જમીન ઉપર જવા માટે જૂના લુણસરિયાથી નકશા મુજબ જે અમોને બહુ દૂર પડે છે. હાલ અમો નવા લુણસરિયાથી અમારી જમીન ઉપર જવા માટે સરકારી ખરાબાની જમીનનો ઉપયોગ કરી આવારા તત્વો અમને ચાલવા દેતા નથી. તો આ સરકારી ખરાબાની જમીનમાં ચાલવા માટે અમારે લીગલી પ્રોસેસ શું કરવી?
રસુલભાઈ, ગામના બે ભાગ પડવાથી જગ્યાના બે ભાગ થતા નથી. વહીવટી રીતે બે સરહદ જુદી પડે, તેથી જમીનના જે હકો છે તેમાં કાયદાકીય બહુ ફરક પડતો નથી. એટલે આપનો જે જૂનો રસ્તો હોય તે બે ગામના બે વિભાગ થવાથી એ જૂનો રસ્તો બંધ થતો નથી. નવા ગામનો રસ્તો તમે જો જુદી રીતે વાપરતા હોય તો એ વાપરવાનો તમારો સંપૂર્ણ અધિકાર ચાલુ જ રહે છે. અને તમે જો કોઈ શોર્ટ રસ્તાથી એ જગ્યામાં આવજાવ કરતા હોય અને એ લાંબા ગાળાથી જો તમે આવજાવ કરતા હોય તો એ તમારો વિરુદ્ધ કબજો અથવા તમારા ઇઝમેન્ટ રાઇટ્સ ગણાય આ રસ્તાના. અને એવી રીતે કોઈ થર્ડ પાર્ટી એવી રીતે તમને એ રસ્તાનો ઉપયોગ કરતા રોકી શકે નહીં. કોઈ પણ રસ્તાનો ઉપયોગ કરતા એ જ વ્યક્તિ રોકી શકે કે જેને એ જગ્યામાં હક હોય. સરકારી જગ્યામાંથી જો તમે આવજાવ કરતા હોય તો માત્ર સરકારી એજન્સી એટલે સરકારી અધિકારી જ તમને એ જગ્યામાંથી આવતા જતા રોકી શકે, જો ગેરકાયદેસર હોય તો. પણ કોઈ ત્રાહિત વખતે તમને આવતા જતા રોકી શકે નહીં. અને લાંબા ગાળાથી જો તમે આવજાવ કરતા હો, તમારો ઇઝમેન્ટનો રાઇટ હોય, તમારો વે રાઇટ હોય, તો સરકારી જગ્યા હોય કે ખાનગી જગ્યા હોય એ તમારો હકને એક કાયદાની પૂરતા મળે છે, એને પુષ્ટિ મળે છે અને એ રસ્તો કોઈ બંધ કરી શકતું નથી.